છે?
મોજમાં. અત્યારે નવા જૂનીમાં શું ચાલે છે?
અરે ઓલા મામુ છે ને, એ સાલા એક નંબરના ચીટર છે, ચીટર.
કા, કેમ, શું થયું?
અરે કાલે હું આનંદ મેળામાં ગયો હતો, ત્યાં જઈને મેં શું જોયું તને ખબર છે?
શું જોયું?
1 રૂપિયામાં દૂધી હલવો.
શું, 1 રૂપિયામાં દૂધી હલવો?
હા, એ જોઈને તો મને નવાઈ લાગી અને મેં 1 રૂપિયો આપ્યો અને અંદર ગયો. ત્યાં જઈને મેં શું જોયું તને ખબર છે?
શું જોયું?
મામુ દૂધીને દોરી સાથે બાંધી હતી અને કહેતા હતા, 1 રૂપિયો આપો, દૂધી લાવો અને જાઓ, 1 રૂપિયો આપો, દૂધી લાવો અને જાઓ. સમજાતું નથી.
સમજાતું જ નથી.
અલા બચાવો, બચાવો!
અલા, મામુ પડી ગયા.
ઊભા થા, ઊભા.
અલા હાડકા ભાંગી નાખ્યા મારા.
ઊભા થા, ઊભા.
અને પેલા તું આ પગથિયા સમા કરાવ.
આ પગથિયાનો કાંઈ વાંક નથી, પેલા તમે સમી રીતના ચાલો ને.
અલા હું તો સરખું જ ચાલું છું.
આ સરખું ચાલે તમારે દેખાય છે? હવે ઈ કયો અત્યારે કયો છેતરવાનો ધંધો ચાલુ કર્યો છે?
અલા હું છેતરતો નથી, હું ખાલી ઠગું જ છું.
ઈ કયો અત્યારે કયો ઠગવાનો ધંધો ચાલુ કર્યો છે?
એ હું ઠગતો નથી, હું ખાલી છેતરું જ છું.
હમણાં તો કે ઠગું છું, ઠગવાનું કીધું તો કે છેતરું છું.
10 રૂપિયામાં BMW.
શું, 10 રૂપિયામાં BMW ગાડી?
ગાડીનું મેં કીધું 10 રૂપિયામાં BMW એટલે બાલાજી મસાલા વેફર. જે 1 કરોડની ગાડી લેવા આવ્યો હોય તેના ખીચામાંથી 10 રૂપિયા તો નીકળે જ ને.
હવે ઈ કયો અત્યારે કેટલામો ધંધો ચાલુ છે?
અત્યારે 106મો ધંધો ચાલુ છે, બે પીછામાં પ્લેનને કલર કરવાનો.
શું, બે પીછામાં પ્લેનને કલર કરવાનો?
હા, જો તને સમજાવું, પ્લેન અહીંયા ઊભું હોય અલા તો શાંતિ રાખ.
ત્યારે કલર કરી નાખવાનો.
પ્લેન અહીંયા ઊભું હોય, ઉડે, ઉપર ઉડે,
ત્યારે કલર કરી જ નાખવાનો.
અલા તો શાંતિ રાખ. પ્લેન ઉપર ઉડે, હજી ઉપર ઉડે, હજી ઉપર ઉડે,
ત્યારે કલર કરી નાખવાનો.
અલા, તું થોડીક વાર શાંતિ રાખ.
અલા મને સમજાવવા દે. પ્લેન ઉપર ઉડે અને આકાશમાં જઈને નાનો થઈ જાય ત્યારે બે પીછા મારી દેવાના, થઈ ગયો કલર. અલા આ શું કર્યું?
રંગ ઢોળી નાખ્યો.
શું રંગ ઢોળી નાખ્યો? એક તો ઓલો ટકલો શર્મા રહ્યો, મારું પેમેન્ટ આપતો નથી. પછી તો ગયો એના ઓફિસમાં અને કહ્યું પૈસા આપવાના છે કે નહીં? તો કે મારી પાસે પૈસા નથી. પછી તો મને દાજ ચડી અને એસી એક તો ચાલુ હતી. પછી એનો કાટલો પકડીને કીધું તારે હવે પેમેન્ટ ચૂકતું કરવાનું છે કે નહીં? તે રોતો રોતો કે મારી પાસે પૈસા નથી. એ તો હું પછી દયાળુ માણસ, એ તો તમારા બધાને ખબર જ છે ને. એ તો સારું મારે ટમેટાની લારી ચાલતી હતી, નહીંતર તો મારે ભીખ માંગવાનો વારો આવત ને.
અત્યારે શેનો ધંધો ચાલુ છે?
અત્યારે શિવ ફરસાણ સેન્ટરનો ધંધો ચાલુ છે.
આ ગાંઠિયા તેના જ છે, દેખા.
આ ગાંઠિયા ખવાય તો ખરા ને?
તાર ના ખાવા હોય તો કાંઈ નહીં, લેતો ખા.
માર નથી ખાવા.
કેમ, શું થયું?
તમે આ સવા સવારના પરમાં કેટલું બધું ખવડાવી દીધું, ગાંઠિયું, પાપડું, સમોસું અને ચટણું.
અલા, તારે નાક કાન જેવું કઈ છે કે નહીં? ચટણીને ચટણું કહે છે, ચટણું.
આ કાર્ય મારે નાવા જવું છે.
તારે જ્યાં જવું હોય ત્યાં જા, આ ગાંઠિયા લેતો જા, નાતો નાતો ખાજે.
શું?
ખાતો ખાતો નાજે.
શું?
નાતો નાતો ખાજે.
શું કહો છો?
તારે જેમ ખાવું હોય તેમ ખાજે, લે ખાજે.
નહીં ખાવું. આ કાર્ય મારે નાવા જવું છે.
હા હા, નવી નવાઈનું નાવા જાય છે, 2 મહિનાથી તો નાયો નથી. હા, કોકનો ફોન આવતો હોય એવું લાગે છે મને. હું એવી ભવિષ્યવાણી કરું છું હો. એને જા ખુરશી પર બેસી જા.
હલો, વરુણભાઈ બોલે છે?
હાલો, કોણ વરુ? ઓલો જ ને જેનો છોકરો વરુ જેવો લાગે છે?
શું કહો છો, કઈ ખબર જ નથી પડતી.
એ વરુ હોય તો પોતાના સગા મા બાપને સડક કેવું મૂકી દીધા.
તો વરુણભાઈ જેવા લાગતા જ ન હતા ને.
એ વરુ તો કાચીડાની પણ સાઈડ કાપે એવો છે. જેટલી વારમાં એ રંગ નથી બદલતો એટલી વારમાં તો વરુ રંગ બદલી નાખે છે. એના કામોથી તો ઓલા અંગ્રેજો શરમાય. ઈ પણ કહે, મારાથી પણ આવું કામ કોઈ કરી શકે ખરું? અને ઓલો હતો ને, ઓલો છોકરો
હા હા, હતો ખરો.
હતો ને, સાચું કહું તો નતો, ઓલો હિટલર.
હા, હતો. નતો. હા, એટલે
હિટલર શું કે ખબર છે?
શું કે?
મુઝસે ભી ખરાબ કામ કરને વાલા હે. ગુજરાતીમાં ઓલી કહેવત નથી, એક કેરી બગડેલી હોય તો બધી કેરી બગડે. જો તમારે બગડવું હોય તો એ વરુ ભેગા રહેજો.
કોની સાથે વાત કરતા હતા?
તારા કોન્ટ્રાક્ટર સાથે લે.
હાલો, વરુણભાઈ બોલે છે?
હા, વરુણભાઈ બોલું છું. તમારે શું કામ છે?
મારે તમારી સાથે પેલી ડીલ કરવાની હતી ને, તે હવે મારે નથી કરવી.
કેમ, શું થયું?
તને કીધું ને, નથી કરવી એટલે નથી કરવી. મારી ડીલ, મારી મરજી.
જો રમેશભાઈ, તમે શાંત થઈ જાઓ.
હું શાંત થઉં કે ન થઉં તેમાં તારું શું જાય છે? તને તો નરકમાં જગ્યા નહીં મળે નહીં.
નરકમાં જગ્યા કે ના મળે કે તમારા જેવા કોલોની વાળા ત્યાં જ મળશે. હવે ફોન મૂકો.
મારી મરજી, મારો ફોન મૂકું કે ના મૂકું તેમાં તને શું થાય છે?
તો હિંચકા ખાઓ હિંચકા. મારે જ ફોન મેકવો જોશે. મને જોઈને દાંત શું કાઢો છો?
અલા, મારા દાંત હું કાઢું કે મૂકું એમાં તને શું ખબર? નહીં ક્યાં ક્યાંથી આવા હાલે આવે છે નાયા વગરના. સવાર નાયો તો લાગતું નથી નાયો હોય એવું. અને ઓલો નાવા ગયો છે કે બનાવવા? આટલી વાર તો તાજમહેલને બનતાય નહોતી લાગી. એ જોની, એ જોની, હજી તો કપડાય નથી મળ્યા લાગતા. કેટલા કપડા હશે એની પાસે?
એ આવ્યો આવ્યો.
શું આવ્યો આવ્યો? આટલી વાર તો તાજમહેલને બનતાય નહોતી લાગી.
પેલું અંદર ગોટલું નતું?
એ ગોટલું તું ખડકી ગયો? એલા, એ ગોટલું સાબુનું હતું.
ના ના, સાંભળો તો ખરા, એના અંદરથી સુ અને ગંધ આવતી હતી.
એલા, શું અને ગંધ નહીં, સુગંધ.
હા હા, એ સુગંધ.
એલા, સટકેલું છે તારે?
આ ગાંઠિયા કોણ ખાઈ ગયું?
મને શું ખબર, હું તો ફોનમાં વાત કરતો હતો.
એ મારા ગાંઠિયા!
એલા, સાનો રે, સાનો રે, હું તને બીજા ગાંઠિયા લઈ આવી દઈશ, સાનો રે.
ઓલો રામુ હમણાંથી દેખાતો નથી.
રામુ બહાર ગયો છે, આવશે એટલે દેખાશે.
એના અંદર એટલા ધુઆ ફુવા કેમ થઈ જાવ છો?
મગજ હલાવી નાખે પછી એમ જ કે ને.
એ કાકા, અહીંયા આવો, અહીંયા. એ કાકા, એ કાકા, આ કાકો બેરો હે.
એટલે મને કોક બોલાવતું હોય એવું લાગે છે.
આ કાકો બેરો હે.
એટલે હું સાંભળું કે ના સાંભળું એમાં તારે શું?
મને ઓળખ્યો?
ના, ના ઓળખ્યો.
હું પેલા નિશાળમાં મસ્તી કરતો.
હા, ઈ ઓલો મોઢું જોવા દે મને. એટલે ના ઓળખ્યો.
હું પેલા આખા ભાઈનો છોકરો.
હા, ઈ ઓલો.
ઓળખી ગયા?
ના ના, આ તો તને ખોટું ના લાગે એટલે હજી નથી ઓળખ્યો. હવે શું કરવાનો વિચાર છે?
હવે વિદેશ જવાનો વિચાર છે.
વિદેશ કઈ રીતના જઈશ?
એક પ્લેનમાં ઈ જાશે, એક પ્લેનમાં જલેબી ફાફડું અને ગાંઠિયું લઈ જાશે, એક પ્લેનમાં ગોદડા ગાદલા લઈ જાશે, ત્યાં જઈને દાંડિયા રમીને પાછો આવશે.
એલા, એમ નહીં.
તો?
વિદેશ જઈને મારુતિની મમ્મી ફેરવીશ.
મારુતિની મમ્મી એટલે વળી શું?
એટલે ફરારી.
ફરારી. હા, આપણે આ મહેસાણાનો આણંદ શોરૂમ રહ્યો ને, ત્યાં તેના મંડપ રોપાયા, તેના લગ્ન કર્યા, તેના ઘરે એક દીકરીનો જન્મ થયો. નામ શું રાખ્યું ખબર છે?
ના.
એક્ટિવા. એક્ટિવાના પણ લગ્ન કરાયા, તેના ઘરે પણ એક દીકરીનો જન્મ. નામ શું રાખ્યું ખબર છે?
ઈ સકુટી.
હા, ઈ સકુટી. આ બાજુવાળા શર્માજી નર્યા, તેમની તૂટલી સાયકલ સાથે ભાગી ગઈ. આખા ખાનદાનનું નામ ખરાબ કરી નાખ્યો. હજી કઢાવું મારુતિની મમ્મી, મારુતિની મમ્મી.
ના ના, હવે ચાલશે.
મામુ, તમને એક ખુશ ખબર દઉં?
અલા, તું શું એવી ખુશ ખબર દઈશ?
તમે કાકા બનવાના છો.
સાચે?
હા, સાચું.
अब मैं કાકા બનને વાલા હું એ જાન કે મને બહુ જ આનંદ થયો. મને જ્યારે શેરીના છોકરા કહેતા એ કાકા, એ કાકા, ત્યારે મને એમ લાગતું કાગડો બોલાવે છે. હવે જ્યારે મારા મિત્રના ઘરે દીકરાનો જન્મ થયો, એ કહે છે એ કાકા, ત્યારે મને એમ લાગશે કે હું કાનથી કેડબરી જમી રહ્યો છું.
હું આટલા વર્ષથી તમારી ભેરો રહ્યો છું, મને એક જ પ્રશ્ન થાય છે, કઈ રીતના કહું?
એલા મોટેથી કહેવાનું હોય, આ સટકેલા તો આવા જ હોય.
સાંભળો તો ખરા.
બોલ.
તમે ગુજરાતી અને હિન્દી બંને એક જ સાથે બોલો છો.
એટલે ગુજરાતી લોકો એ બધી ભાષા મિક્સમાં જ બોલે, ગુજરાતી, હિન્દી, પંજાબી, બંગાળી. અને જેને મારી ભાષા ન સમજાય ને તે ગુજરાતી ન કહેવાય, સમજો?
હા.